નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. કાગ બાપુ એટલે કે મજાદર ધામ, આપણા લોક સાહિત્યના બહુ મોટા સર્જક, એમના નામે દર વર્ષે કાગ એવોર્ડ આપવામાં આવે છે. લોક સાહિત્યના ક્ષેત્રે જે સંશોધન કરે છે અને લોકકલા ક્ષેત્રે જેમનું પ્રદાન છે, એવી બે કેટેગરીમાં આ એવોર્ડ આપવામાં આવે છે. 2002થી જેની શરૂઆત થઈ છે અને 2024માં આ વખતે જાણીતા લેખક અને પત્રકાર રાજુલભાઈ દવેને આ એવોર્ડ મળવા જઈ રહ્યો છે. તારીખ 13ના મજાદર ધામમાં મોરારી બાપુના હસ્તે ફંક્શનમાં એવોર્ડ મળશે. લોકકલાઓમાં ઉપલેટાના દેવરાજ ગઢવી છે, જુનાગઢના લાખણસિંહ ગઢવી છે, પછી મનુભાઈ જોધાણીને મરણોત્તર અપાય છે અને રાજસ્થાનની કેટેગરીમાં ગિરધરદાન રત્નુને આ એવોર્ડ અર્પણ થવા જઈ રહ્યો છે. લોક સાહિત્ય અને લોકકલાનો આ બહુ શ્રેષ્ઠતમ એવોર્ડ માનવામાં આવે છે અને દર વર્ષે મોરારી બાપુની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થાય છે. એમાં રાજુલ દવે પહેલી વાર એવું બની રહ્યું છે કે લેખક પત્રકારની પસંદગી આ એવોર્ડ માટે થઈ છે. રાજુલ દવે ફૂલછાબમાં વર્ષો સુધી એમણે પત્રકારત્વ કર્યું, પછી આર્થિક અખબાર ફાઇનાન્શિયલ એક્સપ્રેસ સાથે પણ ઘણો સમય જોડાયેલા રહ્યા અને સાથોસાથ એમનું લોક સાહિત્યમાં એમનું એટલું જ પ્રદાન રહ્યું છે. જયમલભાઈ પરમાર કે જેમને પણ 2003માં મરણોત્તર એવોર્ડ મળેલો આ કાગ એવોર્ડ, એમની સાથે એમનો ગાઢ સંપર્ક રહ્યો. ઉર્મી નવરચના એમનું સામાયિક જે હતું એમાં પણ એ ઘણા વર્ષો સુધી સંકળાયેલા રહ્યા. એના કારણે આ લોક સાહિત્યમાં એમનો ગાઢ સંબંધ રહ્યો. એટલે જયમલભાઈ પરમારને એવોર્ડ મળી ગયો મરણોત્તર, અને હવે આજે એમની જ સાથે જે જોડાયેલા રહ્યા વર્ષો સુધી એવા રાજુલ દવેને આ એવોર્ડ મળવા જઈ રહ્યો છે. રાજુલ દવેનું પત્રકારત્વમાં તો પ્રદાન ખરું જ, એ ઉપરાંત લોક સાહિત્યમાં પણ એમનું પ્રદાન છે, કારણ કે એમણે દસેક પુસ્તકો લખ્યા છે. એમાં લોક સાહિત્યના પણ પુસ્તકો છે. એવા સૌરાષ્ટ્રના સેવાના ધામો ઉપરનું મેરામણના મોતી બહુ મજાનું પુસ્તક છે, એની કોલમ પણ એ ચલાવતા હતા. એ ઉપરાંત કાગબાપુ અને જયમલભાઈના સંબંધો, પત્રો ને બીજા ઘણા બધા એવા પુસ્તકો એમણે, સૌરાષ્ટ્રમાં રજનીશજી એવું પણ એમનું એક પુસ્તક છે. આ ઉપરાંત એમણે 30-40 પુસ્તકોનું સંપાદન કર્યું છે. જયમલભાઈ જે લોક સાહિત્યનો વારસો છોડી ગયા એમાંથી એમણે ઘણું કામ કર્યું. ફૂલછાબમાંના ઇતિહાસ ઉપર એમણે કૂળ અને મૂળ, ફૂલછાબ કૂળ અને મૂળ, એ ફૂલછાબમાં આખી સિરિયલ છપાઈને પછી એ જ નામે પુસ્તક થયું ને એનું વિમોચન પણ જામનગરમાં મોરારી બાપુના હસ્તે થયું. એટલે મોરારી બાપુ સાથે આ કાગ એવોર્ડ અને એમના પુસ્તકોનો સંબંધ પણ રહ્યો છે. એવા રાજુલભાઈ દવે સાથે આજે આપણે એમની પત્રકારત્વની અને લોક સાહિત્ય સાથેના એમના સંબંધની સફર વિશે વાત કરવી છે. રાજુલભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે કરુણા ટોક્સમાં.
નમસ્કાર.
સૌ પ્રથમ તો કારણ કે તમે સાયન્સ સ્ટુડન્ટ રહ્યા છો, મને બરાબર ખ્યાલ છે, અને પત્રકારત્વમાં ગયા, જેવી રીતે હરસુખભાઈ સંઘાણી પણ સાયન્સના સ્ટુડન્ટ હતા અને એમણે પણ પત્રકારત્વ પસંદ કર્યું.
જી જી જી, બરાબર.
એમને તો ડોક્ટર થવું હતું, પણ અમુક સંજોગોના કારણે પછી એ ન થઈ શક્યા અને પત્રકારત્વમાં આવ્યા.
જી જી.
તો તમે પણ એવી રીતે સાયન્સમાંથી પત્રકારત્વમાં શું કારણ હતું રાજુ?
બેઝિકલી અમારા ઘરમાં વિજ્ઞાનનું જ વાતાવરણ, સાહિત્ય અને વિજ્ઞાન.
જી જી જી, બરાબર.
અમે બધા જ ભાઈઓ બહેનો ભેળા સાયન્સ ગ્રેજ્યુએટ થયા.
જી, ઓકે,
ઘરમાં વાતાવરણ મેં કહ્યું એમ સાહિત્યનું ભરપૂર, પણ ભણતરમાં વિજ્ઞાનને જ મહત્વ આપ્યું.
બરાબર. જી જી
હું પોસ્ટ ગ્રેજ્યુએટ થયો, એમએસસી થયો ઓર્ગેનિક કેમેસ્ટ્રીમાં, અને આનંદની વાત કરું, પીએચડી થતા થતા રહી ગઈ.
જી જી, બરાબર <laughs> બરાબર.
એટલે આ ક્ષેત્રમાં, જર્નાલિઝમના ક્ષેત્રમાં 1982-83થી સંઘાણીભાઈએ જ મારો પ્રવેશ કરાવ્યો ફૂલછાબ થકી.
જી જી, બરાબર. વાહ વાહ. જી જી
એ પહેલા 1972-73માં જ્યારે હજી મેં કિશોરાવસ્થા આવેલી ત્યારથી ઉર્મી નવરચના સાથે હું સંપૂર્ણપણે સંકળાઈ ગયેલો.
જી જી, બરાબર.
એટલે સાહિત્યના, પત્રકારત્વના આ રીતે પહેલ પડતા ગયા અને એમાં કાળ બળે એમ આગળ વધતા ગયા.
વાહ. જી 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 જી, બરાબર બરાબર. પણ પત્રકારત્વનું પાસું તમારું વધુ મજબૂત તમે ગણો કે લોક સાહિત્યનું પાસું વધારે મજબૂત તમે?
હવે એ પ્રશ્ન થાય, કારણ કે છે ને બંને ધારાઓ સમાંતર
જુદી જુદી છે. હા, આમ સમાંતર છે, બરાબર.
અને એ ધારાઓ બંને મારામાં સમાંતર ચાલી છે. અને કૌશિકભાઈ, આપ પણ રહ્યા છો વર્ષો સુધી પત્રકારત્વમાં, તંત્રી રહ્યા છો, અને હું માનું છું કે પત્રકારત્વ અને સાહિત્યને છે ને અલગ ન પાડી શકાય.
જી જી, ના પાડી શકાય. હા, મેઘાણીએ પણ કહેલું, બરાબર.
આ એટલે પત્રકારત્વ છે ને એ સર્જાતું સાહિત્ય છે.
જી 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 જી,
એને ભલે ઘણા ઘણા લોકો છાપાળવું સાહિત્ય કહેતા હોય, છાપાળવું સાહિત્ય નથી.
હા હા. પણ એ જ સાહિત્યકારો પાછા કોલમ અખબારોમાં જ, સામયિકોમાં જ લખે છે.
એને લોકપ્રિય બનવા માટે અખબારોનો સહારો લેવો પડે છે.
જી જી જી, એકદમ એકદમ.
એટલે એ છે ને એ અને અમૃતલાલ શેઠથી શરૂ કરો, અમૃતલાલ શેઠ, મેઘાણીભાઈ, ભૂપતભાઈ વડોદરિયા, હરકિશન મહેતા, હરીન્દ્ર દવે, જયમલ પરમાર, મોહનલાલ મહેતા, અરે આખી કેટલી મોટી લાઈન છે.
જી, બરાબર, એકદમ. જી જી જી, બરાબર બરાબર.
એ બધા જ પત્રકાર અને સાહિત્ય પર પ્રખર રહ્યા છે. પ્રખર પત્રકાર છે, સાહિત્યકાર છે.
જી જી જી, બહુ સાચી, બહુ સાચી વાત છે. એટલે એ મુદ્દો જી.
એ બંને સાથે ધારાઓ ચાલે છે એમ હું તો માનું છું.
હા હા, બરાબર છે, બરાબર. પણ ઉર્મી નવરચના સાથે જોડાવાનું કઈ રીતે બન્યું?
જી. ઉર્મી નવરચના તો અમારા પારિવારિક મેગેઝિન જ હતું, અમારા પારિવારિક સામયિક હતું.
જી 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 જી. બરાબર બરાબર.
અને 1972માં મેં તમને કહ્યું એમ, મારી જ્યારે 1967થી જેમલભાઈ એનું તંત્રીપણ સંભાળ્યું.
જી. બરાબર.
મારા પિતા તો એના સ્થાપક હતા અને એમના મૃત્યુ પર્યંત ત્યાં સુધી રહ્યા એના તંત્રી તરીકે.
જી જી. બરાબર. જી.
1972માં જેથી હું ઉર્મી નવરચના સાથે સંપૂર્ણપણે સંકળાયો.
બરાબર.
તે 1991માં એનું પ્રકાશન સ્થગિત થયું, ત્યાં સુધી હું એની સાથે રહ્યો.
હા હા.
પહેલા એક કામ કરતો અને પછી એના સહતંત્રી તરીકે મેં વર્ષો સુધી એની જવાબદારી સંભાળી.
વાહ. પણ એ તો એનો મતલબ એવો પણ થઈ શકે કે લોક સાહિત્યનો સંપર્કનું માધ્યમ ઉર્મી નવરચના બન્યું એવું કહી શકાય.
જી. લોક સંપર્ક અને એ ઉર્મી નવરચના બન્યું. અને એ પહેલા જયમલભાઈને કારણે અને મારા પિતાજીને અને મારા માતાને કારણે અમારે ઘરે જે આ બધા દુલાભાઈ કાગથી માંડીને માતાજી સોનબાઈ કે ઉમાશંકરભાઈથી માંડીને બીજા સાહિત્ય સાહિત્યના જે જે કૌશિક, હજી બધાનો આપણે વિચાર કરીએ છીએ ત્યારે એમ થાય છે કે જેની પાસે ઘડતર થયું ને એ આજના લોકો માટે ઘડતર શક્ય જ નથી.
જી જી જી. હા, વાહ, ક્યા બાત. સાહિત્યકાર. બરાબર. હમ. જી. બરાબર બરાબર.
એટલે હવે એવા માણસો અત્યારે આપણી પાસે નથી,
ના ના ના, એમ મોટા ગજાના લોકો હવે રહ્યા નથી.
લોકો આપણી પાસે નથી. એટલે એ રીતે
બહુ બહુ સાચી.
બધાની સાથે બેસવાનું બન્યું.
જી.
હવે આપ વિચાર તો કરો, આ 7-8 દિવસ રજનીશજી અમારા ઘરે રહે 1970માં, અને પછી એના મગજ, અને પછી 1974 સુધી રાજકોટ જ્યારે જ્યારે આવતા, છેલ્લે 1973-74માં આવ્યા ત્યાં સુધી અમારા ઘરે જ એનો ઉતારો રહેતો.
હા, બરાબર બરાબર. જી જી.
અને 1983, 1988, 89માં રાજકોટના મિત્રો ધીરુભાઈ રાવળ ને એ બધા રજનીશજીને મળવા પૂના ગયેલા, ત્યારે એણે રાજકોટનું સંસ્મરણો યાદ કરેલા.
હા હા. ક્યા બાત.
એટલે
પણ રાજુભાઈ, તમે આ રજનીશજી ઉપર તમે નાનકડું એક પુસ્તક કર્યું છે, કોઈ પ્રસંગ યાદ આવતો હોય તો કયો રજનીશજી સાથેનો.
લખ્યું છે. હવે દાખલા તરીકે એમનો એક જ પ્રસંગ છે.
જી.
વડોદરામાં એમની સભા હતી અને બોલવે બહુ જ આખા બોલ્યા હતા.
બરાબર. જી જી જી.
અને સૌરાષ્ટ્રના એક જાણીતા સંત જૈન મુનિ એને થઈને બધા રજનીશજી અતિશય પ્રહાર નામ લઈને કરતા, આપણે નામ રજનીશજી નામ લઈને પ્રહારો કરતા.
જી. બરાબર. જી જી જી.
હવે એવો જ પ્રહાર એમણે વડોદરામાં એક સંત ઉપર કરેલો. હવે રજનીશજીનો મુદ્દો સાચો હતો કે તમે લોકોને વિનામૂલ્યે આપીને લોકોને આળસુ બનાવો છો, અને આ વાત છે ને એ ભારતની લોકશાહી માટે ઘાતક પુરવાર થશે.
બરાબર. જી જી. હા, બહુ સાચી વાત. હમ.
હવે એ અમે તો મેં આપને કહ્યું એમ રજનીશજી નામ લઈને બોલતા, એટલે એમણે એ સંત પુરુષનું નામ લીધો.
બરાબર બરાબર.
બિહારમાં એમનું બહુ મોટું કામ ચાલેલું અને હકીકતે પવિત્ર વ્યક્તિ હતા, કોઈ શંકા નથી એના અંગે.
જી જી. બરાબર.
હવે એ સાંભળીને એ સભાગૃહમાં બેઠેલા એ વ્યક્તિ, એ સંત પુરુષના એક અનુયાયીએ પગમાંથી જોડો કરીને સીધો રજનીશજીને ફેંક્યો.
અરે બાપરે. <laughs> જી.
હવે જોગાનો જોગ, એ રજનીશજીને વાગ્યું નહીં પણ નીચે.
ઓકે.
એટલે પૂરી સ્વસ્થતા સાથે રજનીશજી કહે છે કે મિત્ર, દૂસરા બૂટ ભી આને દો.
આ જોડી બન જાય.
એ જોડી બન જાય, એક બૂટ આપકે પાસ રખ કે ક્યા કરો?
<laughs>
એટલે આવા બધા જે લોકો હતા, આપણને એમ થાય કે આ લોકોની માનસિક સ્વસ્થતા કેટલી બધી છે.
જી. બરાબર બરાબર બરાબર. પણ આ પત્રકારત્વમાં પણ તમે ઘણો લાંબો સમય કર્યો, તો પત્રકારત્વ લોક સાહિત્યના અભ્યાસ માટે એક માધ્યમ બની રહ્યું કે એનો ટેકો મળી રહ્યો એવું ખરું?
જી. ના, પત્રકારત્વ લોક સાહિત્યના અભ્યાસ માટે માધ્યમ ચોક્કસ બન્યું, એટલા માટે કે ઘણું બધું ફરવાનો મળ્યો અને જ્યાં ઉર્મી નવરચનાના માધ્યમથી અને એ સિવાય પત્રકારત્વના માધ્યમથી પણ.
જી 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 જી. બરાબર બરાબર. જી. બરાબર.
એટલે જે રીતે સૌરાષ્ટ્રનું પરિભ્રમણ થયું, એણે આ લોક સાહિત્યના પહેલ જે એને ઊંડા કરવામાં ઘણી બધો ભાગ ભજવ્યો છે, ચોક્કસ કહી શકાય.
જી. વાહ. પણ તમે આ દસેક પુસ્તકો લખ્યા છે, એમાં મને મેરામણના મોતી મને ગમતું પુસ્તક છે, કારણ કે સેવાના જે બધા સ્થાનો આપણા સૌરાષ્ટ્રના છે અને સૌરાષ્ટ્રના સેવાના ધામો થોડા વિશિષ્ટ પણ છે બીજા પ્રદેશ કરતા.
જી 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 જી.
એ સિવાય તમને ગમતું પુસ્તક, એટલે વધુ અભ્યાસપૂર્ણ જેને કહી શકાય એવું કયું પુસ્તક તમે ગણો?
એના બે પુસ્તક છે, એક તો સાહિત્યની સુગંધ મારું પુસ્તક છે અને લોક સાહિત્યના વિવિધ સ્વરૂપો.
જી. બરાબર. ઓકે.
એ બંને પુસ્તકો એ બહુ જ મને એવા ગમતા.
જી
લેખકને બધા પુસ્તકો ગમે, પણ આ બે પુસ્તકો સારા છે.
જી. પણ આ સાહિત્યના વિવિધ સ્વરૂપો એટલે શું એમાં કન્ટેન્ટ?
હા, એ જે આખું મેં શિષ્ટ સાહિત્ય ઉપર જે લખ્યું છે અને શિષ્ટ એના જે લેખો છે એનો સંગ્રહ આ સાહિત્યના વિવિધ સ્વરૂપોમાં થયો છે.
વાહ, ઓકે. જી. વાહ. બરાબર બરાબર.
એક ગુજરાત સાહિત્ય એકેડેમીએ 75 વર્ષ પૂરા થયા આપણી સ્વતંત્રતાને, એટલે એણે 15-20 પુસ્તકોની એક આખી શ્રેણી કરેલી અને એમાં મારી પાસે આપણો સૌરાષ્ટ્રનો સૌથી પહેલો સત્યાગ્રહ એ ખાખરેચી સત્યાગ્રહ, એના ઉપર મારી પાસે પુસ્તિકા લખાવડાવી અને બહુ આનંદ થાય છે કે એ પુસ્તિકા લોકોને ખૂબ ગમી.
જી. હા હા હા. શ્રેણી કરી. બરાબર. ખાખરે છે, હા, બરાબર. પુસ્તિકા છે, યસ. વાહ.
અનેક લોકોના એ વાંચી વાંચીને મને ટેલિફોન આવ્યો અને હજી આજે પણ એ ટેલિફોન ચાલતા રહે છે.
બરાબર. બહુ સરસ છે, બહુ સરસ. તમે તો અમૃતલાલ શેઠ ઉપર પણ કર્યું છે પુસ્તક.
જી જી.
પણ આજે તમે શિષ્ટ સાહિત્યની વાત કરી તો શિષ્ટ સાહિત્ય અને લોક સાહિત્ય વચ્ચે બહુ લાંબુ અંતર પડે છે અને એને જેટલા જોડવાના પ્રયાસો થાય છે, મને લાગે છે બહુ સફળ થયા નથી અને શિષ્ટ સાહિત્યકારો હજી પણ થોડી સૂગ લોક સાહિત્ય તરફ સેવે છે. આ વાતને તમે કઈ રીતે જુઓ છો?
એ કૌશિકભાઈ, આ વાત તમારી છે ને એ મેઘાણીભાઈ પહેલાના કાળથી ચાલી આવી છે.
જી. <laughs>
એટલે ઓછામાં ઓછા 100 વર્ષ અને એક વાત બહુ ચોખ્ખી છે, કોઈ પણ સાહિત્ય ટકે એમાં રહેલા ચિરંજીવ તત્વો ઉપર.
જી જી જી. વાહ, બહુ સાચી વાત.
એ કોઈ પણ પછી શિષ્ટ સાહિત્ય હોય કે લોક સાહિત્ય હોય.
બરાબર બરાબર.
હવે દાખલા તરીકે વેદો છે એ 5000 વર્ષથી ચાલ્યા આવે છે.
જી. બરાબર.
હવે તો એમાં ઉપનિષદો કેટલાય વર્ષોથી ચાલ્યા હોય, એમાં કોઈ ચિરંજીવ તત્વ તો હશે ને, તો જ આટલા વર્ષોથી ચાલ્યું આવ્યું.
હા હા, એકદમ એકદમ.
અને મેઘાણીભાઈને પણ શિષ્ટ સાહિત્યકારોએ સાહિત્યકાર તરીકે સ્વીકારેલા નહોતા, બહુ પાછળથી એને સ્વીકારેલા એને.
બરાબર. હા, બહુ અન્યાય અન્યાય કર્યો. બરાબર બરાબર.
અને આપણા ઘણા સાહિત્યકારો તો આને લોક સાહિત્ય સાહિત્ય કહે છે. હવે અને એમાં બાપુ બહુ સાચા છે, મોરારી બાપુ, કે એ લોક એ શ્લોકથી લોક કહે છે, શ્લોકથી લોક કહે છે.
હા, ઓકે. જી જી જી. લોક સુધી, વાહ, ક્યાં બાત. બરાબર
એ કહે છે કે આ સાહિત્ય નથી. અને એટલે જ હું કહું છું કે કોઈ સાહિત્યને છે ને તમે આવી રીતે ન મૂલો, સાહિત્ય છે એમાં રહેલા ચિરંજીવ મૂલ્ય ઉપર થઈને.
બરાબર બરાબર બરાબર.
અને એટલે જ આપણા નરસિંહ 500 વર્ષથી જીવિત છે, મીરા 450 વર્ષથી જીવિત છે.
જી જી. બરાબર.
તો એની પાછળનું કારણ આ છે કે એમ ચિરંજીવ તત્વ રહેલું છે.
સાચી વાત, સાચી. પણ રાજુલભાઈ, સૌરાષ્ટ્રનું લોક સાહિત્ય, સૌરાષ્ટ્રની લોક સંસ્કૃતિ અને ગુજરાતના બાકીના પ્રદેશોની લોક સંસ્કૃતિ, એમાં ફરક છે.
જી જી જી
અને મને લાગે છે એનું ફરક આપણી પાસે જે સાહિત્ય એવું એનું સૌથી મોટો ફરક છે ઝવેરચંદ મેઘાણી, કે જેમણે કામ કર્યું.
જી જી.
તમારું શું માનવું છે, બંને વચ્ચે શું ફરક દેખાય છે?
હવે ગુજરાતની જે લોક સંસ્કૃતિ છે ને એ સૌરાષ્ટ્રની લોક એ પ્રમાણ બહુ ઓછું પ્રમાણ છે.
જી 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 જી.
જે પ્રમાણ સૌરાષ્ટ્રમાં જોવા, સૌરાષ્ટ્રની લોક સાહિત્ય લોક સંસ્કૃતિ છે જેમ જેટલી સમૃદ્ધ છે એટલી ગુજરાતમાં નથી.
બરાબર. જી.
ત્યાં ગુજરાતની વાત કરું છું, ગુજરાતમાં જે અત્યારે મહત્વ છે એ આદિવાસી સંસ્કૃતિનું છે.
તળ ગુજરાત, તળ ગુજરાત. બરાબર છે, બરાબર.
ગુજરાતની આદિવાસી સંસ્કૃતિ સબળ છે.
બરાબર.
પણ આપણે ગુજરાતના સંત કવિઓની વાત કરીએ તો અક્કો, શામળ, દયારામ એવા અમુક લોકોને બાદ કરો તો મહત્વની જે સંત ધારાઓ ચાલી છે એ તળ સૌરાષ્ટ્રની ચાલી છે.
જી. બરાબર. જી. બરાબર
એટલે એમાં કોઈ આપણે સંકુચિત પ્રાદેશિકતામાં માનતા નથી, કારણ કે આપણો ઉદ્દેશ તો વસુધૈવ કુટુંબકમ રહ્યો છે.
બરાબર બરાબર. યસ, એકદમ એકદમ.
પણ હું આપને કહું કે સૌરાષ્ટ્ર ગુજરાતના પણ આપણે ભેદ નથી પાડતા, પણ વૈષ્ણવજનનો રચયિતા નાગર નરસૈયો આપણા સૌરાષ્ટ્રનો, અને એ ભજનને જેણે આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ અપાવી એ ગાંધીજી પણ સૌરાષ્ટ્ર.
બરાબર બરાબર. હા. યસ યસ. વાહ, બરાબર.
એટલે કોઈ આપણે પ્રાદેશિકતાથી નથી જોતા, પણ સાહિત્યને એક સાર્વત્રિક રીતે જોવું જોઈએ.
પણ એવું ખરું કે મેઘાણીએ જે રીતે સંશોધન સૌરાષ્ટ્રમાં કર્યું એવું ઉત્તર ગુજરાતમાં કે બાકીના ગુજરાતમાં નહીં થયું, એ પણ કારણ ગણાય?
નહીં થયું એ પણ કાં હવે શરૂ થયું છે.
જી જી જી.
અને ઉત્તર ગુજરાતના જે આપણે કહ્યું બહુ સાચી વાત કરી, ઉત્તર ગુજરાતમાં અત્યારે મહત્તમ લોક સાહિત્યનું સંશોધન થઈ રહ્યું છે.
જી જી જી, બરાબર.
એમાં બધું પટેલ છે ને એ બધા જે લોકો છે અત્યારના નવા, જે બધા નવા તો નહીં ન કહેવાય, બધા સમયથી એમાં સિદ્ધહસ્ત લેખકો છે, એ બધા એમાં સારું કામ કરી રહ્યા છે ને એ રીતે એમાં ઘણું બધું હવે વિશાળ પાયે ખોદકામ થઈ પણ રહ્યું છે.
હા હા હા. સિદ્ધહસ્ત ના ના, ઘણા સમય. હા. પણ એ જ રીતે તમે જો તો લોક સંગીતની વાત કરો તો પણ એ જ વસ્તુ પાછી આવે છે કે આપણું સૌરાષ્ટ્રનું, આપણું નહીં પણ સૌરાષ્ટ્રનું લોક સંગીત થોડું વિશિષ્ટ છે એવું માનવામાં આવે છે. આમ જનરલ અભિપ્રાય એવો છે.
જી, હવે આ તો આપણે વાત જ કરીએ છીએ ત્યારે કે લોક સંગીત જે છે એ સૌરાષ્ટ્રમાં જ છે.
જી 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 જી. બરાબર, Okay okay.
સમજ્યા? આજે દાખલા તરીકે અમદાવાદ, ગુજરાત, અમદાવાદ, વડોદરા, સુરતમાં નવરાત્રીમાં અથવા ગમે ત્યારે જે વિશાળ પાયે આયોજનો થાય છે એમાં લોકસંગીત તો સૌરાષ્ટ્રનું જ રહે છે.
હમ. સૌરાષ્ટ્રનું પીરસાય, બરાબર છે.
એટલે એમાં જે દુહાછંદ અને લોકગીતો રજૂ થાય છે એ સૌરાષ્ટ્રના જે લોકગીતો છે, લોકસંગીત છે, લોક દુહાછંદ છે એ જ રજૂ થાય છે.
હા હા હા. બરાબર બરાબર.
એટલે એમાં દરેક વિસ્તારની મર્યાદાઓ, વિશેષતાઓ હોય ને મર્યાદાઓ હોય હોઈ શકે.
મર્યાદા પણ હોય, બરાબર.
એટલે બધા ગુજરાતમાં આવી થોડીક મર્યાદા તમને જોવા મળે છે, પણ હવે આજે તો આ બધું લગભગ એક સરખું થઈ ગયું છે.
બરાબર.
પણ આપણે એ રીતે જ જોઈએ કે સૌરાષ્ટ્રનું લોક સાહિત્ય આજે માત્ર સૌરાષ્ટ્રનું મટીને આંતરરાષ્ટ્રીય થઈ ગયું છે.
સરખો થઈ ગયો. રાષ્ટ્રીય બન્યો, બહુ સાચી વાત.
એ વાત આપણે માટે બહુ જ મહત્વની છે અને એમાં અનેક લોકોનો ફાળો છે, અનેક સંશોધકોનો ફાળો છે, અનેક ગાયકોનો ફાળો છે.
હા. પણ આ કાગ બાપુની આપણે વાત કરીએ તો એમનું પ્રદાન જેટલી નોંધ થઈ છે એ પૂરતી છે કે હજી વધારે એમની નોંધ લેવાવી જોઈએ, એના ઉપર વધારેમાં વધારે અભ્યાસ થવો જોઈએ?
જી. દુલા કાગ ઉપર હું માનું છું ત્યાં સુધી કામ ઓછું થયું છે.
ઓછું થયું છે.
અને એને છે ને કૌશિકભાઈ, આપણા વિદ્વાનો એને ફાટેલ પિયાલાનો કવિ એટલું કહીને એને છે ને બહુ મર્યાદિત કરી નાખ્યા છે.
બરાબર બરાબર.
હવે દુલાભાઈ કાગનું પ્રદાન છે એ સામાજિક સ્તરે અતિશય મોટું છે કે જેણે નશાબંધીનું કામ કર્યું છે, જેણે સમૂહ લગ્નો કરાવ્યા છે, જેણે એ વિસ્તારના મંદિરોના જીર્ણોદ્ધાર આજથી 60-70 વર્ષ પહેલા કરાવ્યા છે અને ગરીબોને જ્યારે ટાઢે થરથરતા હોય એ ગરીબોને એણે ધાબળા પહોંચાડ્યા છે.
વાહ વાહ, ક્યા બાત. હા હા હા. બરાબર. વાહ વાહ.
અને સૌથી વધારે એ વિસ્તાર તો છે ને, મેઘાણીભાઈએ લખ્યું છે સૌરાષ્ટ્રના તીરે તીરેમાં, એ વિસ્તારનું બહુ બહુ વિશદ વર્ણન મેઘાણીભાઈએ કર્યું છે અને એણે લખ્યું છે કે દુલાભાઈ એટલે અનેક લોકોને મને કકળ કોયડો.
જી.
એ મેઘાણીભાઈ, હવે એ વિસ્તાર કે જ્યાં વેરઝેર બહુ સામાન્ય હતા આજથી 50-60 વર્ષ પહેલા, એ વેરઝેર નિપટાવવામાં દુલાભાઈએ બહુ મહત્વનો ફાળો આપ્યો છે.
વાહ વાહ વાહ. હમ. બરાબર બરાબર. હમ.
એટલે દુલાભાઈનું જે સામાજિક દાયિત્વ છે, જે સામાજિક એની કામગીરી છે, એ નજરઅંદાજ જ થઈ છે અને એમાં એને એના કવિ કર્મને પણ બહુ મર્યાદિત રીતે જોવામાં આવ્યો છે.
જી જી. જોવામાં આવ્યું. પણ એના કવિકર્મની વાત કરીએ તો કા બાપુ, એમાં પણ એમની શૈલી વિશિષ્ટ છે.
બહુ વિશિષ્ટ શૈલી છે.
હા, એની થોડી વાત કરો.
હવે એની જે આખી વિશિષ્ટ શૈલી છે ને કૌશિકભાઈ, હવે આપણે ત્યાં 4-5 કવિઓ હતા, એટલે કે રવિન્દ્રનાથ.
<laughs> જી જી જી.
હવે એણે પોતાના કાવ્યો રચ્યા અને એને ઢાળ પોતે જ આપ્યો.
બરાબર, એકદમ.
એના ઉપરથી રવિન્દ્ર સંગીત આવ્યું.
હા, સંગીત થયું.
હવે દુલાભાઈ, હવે એના કાગવાણીના ભજનો કે એના ગીતો જોઈએ, હવે એને કંઠ, એનો ઢાળ એને પોતે નિશ્ચિત કરેલા છે.
બરાબર. જી. વાહ વાહ.
એટલે એ રીતે જ ગાતા, એ રીતે જ એ પ્રસિદ્ધ થયા.
બરાબર.
અને આજે એમાંના કાગવાણીના 5-7 ગીતો એવા છે કે જેણે લોકગીતનું સ્વરૂપ કરી લીધું છે.
સ્વરૂપ કરી લીધું, આ બહુ મોટી વાત છે.
દાખલા તરીકે પગ મને ધોવા દ્યો રઘુરાય, હવે એ તો ભજન છે, પણ હવે આજે હું માનું છું રામાયણની કોઈ કથા પગ મને ધોવા દ્યો રઘુરાય એ વિના અધૂરી રહે છે.
રઘુરાય, વાહ. જી જી. એના વગર એના વગર પૂરી ના થાય. બરાબર છે.
એ જ રીતે વર્ષાવીણ શાને વહ્યા જાવ, એનું કાગવાણી ભાગ ચોથામાં એમનું લોકગીત છે, 1957માં રચાયેલું.
બરાબર. ઓકે.
અને એનું પોતે જ મેં તમને કહ્યું એમ એનો પોતે જ એનો ઢાળ નિશ્ચિત કર્યો છે.
જી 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 જી.
હવે આજે કલા મહાકુંભ હોય, યુનિવર્સિટીના યુવક મહોત્સવો હોય, એમ ભગત બાપુનું આ લોકગીત, એ લોકગીત નથી, ગીત જ છે, કારણ કે એના કરતા જ્ઞાત છે.
જી. <laughs> બરાબર.
પણ મેં કહ્યું એમ એના કેટલા ગીતો લોકગીતોનું સ્વરૂપ કરી લીધું છે.
એની લોકપ્રિયતા એટલી છે. બરાબર છે, બરાબર છે. બહુ સાચી વાત. પણ આ જે કાગ બાપુ અને એ પછીના કવિઓની પરંપરા તમે એ જ આગળ વધતી હોય તો પછી કેમ એ ધારા થોડી નબળી પડી, એનું શું કારણ?
જી, એ ધારા નબળી પડી એના ઘણા બધા કારણો છે. એક તો એ જે એ આખો જે ફાલ, એ ફાલ ઓછો થયો.
જી.
એટલે જે મુઠ્ઠી ઊંચેરા માનવીઓ હતા, મુઠ્ઠી ઊંચેરા કવિઓ હતા, એમાં જ ઓટ આવી ગઈ.
બરાબર. હા, બરાબર.
એટલે એ વાત લોક સાહિત્ય નહીં, આપણે સાહિત્યમાં જોવા મળે છે, વધારે લાગુ પડે છે કે એવા જે પ્રકાંડ પંડિતો આપણી પાસે હતા, પ્રકાંડ વિદ્વાનો હતા, કાગબાપુ જેવા પ્રકાંડ વ્યક્તિઓ હતા, એ વ્યક્તિત્વ આપણે ત્યાં નથી રહ્યા હવે.
હમ. બધાને બધાને લાગુ પડે. બરાબર. જી જી જી.
એને કારણે એ ધારા ઓછી થઈ એવું દેખાય છે.
પણ એ તમે જુઓ તો એને બીજી રીતે એમ જુઓ તો હજી પણ ડાયરાઓ છે કે એવા લોક સાહિત્યના કાર્યક્રમો છે, તો આપણે આ બધા જે મુઠ્ઠી ઉંચેરા કવિઓ કે સાહિત્યકારો હતા ત્યાં જ આપણે જવું પડે છે.
જી, ત્યાં જ જવું પડે છે.
નવું એટલું સાહિત્ય નથી આવતું.
નથી રચાતું નથી, અને રચાય તો એટલું હું માનું છું લોકો એને સ્વીકૃત કરતા નથી.
હમ.
એટલે માનવીને આગળ વધવું, કારણ કે એને દ્રષ્ટિ ભવિષ્યમાં રાખવાની છે, પણ એને પાછા તો વિરાસત પાસે જ જવું પડશે.
વાહ, ક્યા બાત હે, વાહ, બહુ સરસ.
અને કૌશિકભાઈ, હા, આપ તો જાણો છો કે નોરતામાં પ્રિન્સ અને પ્રિન્સેસ થાય ત્યારે એને કપડાં તો લાભલા ભરતા,
જી જી. <laughs>
એમાં આધુનિક કપડાં નથી ચાલતા.
બરાબર, બરાબર છે.
અને જે આપણી શહેરોની હોટલો છે કે જેમાં ઓર્ગેનિક ફૂડ અને દેશી ફૂડ પીરસવામાં આવે છે, એની થાળીની કિંમત વધારે હોય છે અને તે છતાં ત્યાં લોકો લાઈન લગાવે છે.
જી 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 જી. બરાબર
એટલે આપણે જવું તો વિરાસત પાસે જ પડે છે.
બરાબર. આ દુહો દસમો વેદ છે, તમે જેનું સંપાદન કાર્ય પણ કર્યું છે, એના વિશે વાત કરો, કારણ કે બહુ મને લાગે છે શા માટે દુહો દસમો વેદ એવું નામ રાખ્યું?
જી જી. દુહો દસમો વેદ એ છે ને એક આખી પંક્તિ છે, દુહો છે.
Okay okay.
એ દુહાનું મહત્વ એમાં બતાવવામાં આવ્યું છે અને એનો ચોથું ચરણ છે દુહો દસમો વેદ.
જી જી. વેદ.
એટલે એ રીતે એ પુસ્તકનું નામ દુહો દસમો વેદ રાખવામાં આવ્યું છે.
જી જી.
અને 4100 દુહાઓ.
ઓહો હો.
તમે પણ જ્યારે એની પહેલી આવૃત્તિ થઈ ત્યારે તમે પણ એના અંગે 3-4 લેખો લખેલા.
હા હા. બરાબર બરાબર બરાબર.
આ 4100 દુહાઓ અને એમ લગભગ 300 જેટલા છંદો. અને આ પુસ્તકની બીજી આવૃત્તિ પણ થઈ અને ઘણી બધી પ્રતિષ્ઠિત અને પ્રચલિત બની છે.
વાહ. બરાબર બરાબર. બહુ મોટી વાત છે, બહુ મોટી વાત છે. પણ રાજુલભાઈ, આજની સ્થિતિએ લોક સાહિત્ય અને લોક કલાને તમે ક્યાં જુઓ છો? આ કાગ એવોર્ડ અપાય છે, બહુ મોટી વાત છે, પણ આજની સ્થિતિ શું તમે ગણીએ તો કેવી રીતે આપણે એને કહી શકાય?
એટલે આજનો જે સમય છે ને એ સંક્રાંતિ કાળનો છે.
જી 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 જી.
એટલે લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિ એ બંને ઉપર છે ને આક્રમણ છે.
બરાબર.
એમાં આપણે વાસ્તવિકતાથી સિવાય કૌશિકભાઈ ન થઈ શકીએ.
ના, બહુ સાચી વાત.
વાસ્તવિકતા તો આપણે સ્વીકારવી જ પડે કે આપણા લોક સાહિત્ય ઉપર
બરાબર. પણ એક રાજુભાઈ કહું તમને, મને બીજું બધું રિમિક્સ બહુ થાય છે કે હિન્દી ફિલ્મોના ગીતો, ગુજરાતી ફિલ્મોના ગીતો, ઘણું બધું એવું રિમિક્સ ચાલી રહ્યું છે, પણ જ્યાં સુધી લોક સંગીતની વાત છે ત્યાં સુધી એ મૂળ સ્વરૂપે જ લોકોને ગમે છે આજે પણ.
આજે પણ લોકોને મૂળ સ્વરૂપે ગમે છે. અને મેં કહ્યું એમ આ સંક્રાંતિ કાળ છે અને એ છતાં ફંડ રેઝિંગ તરીકે કોઈ પણ પ્રવૃત્તિ માટે નાણાં એકત્ર કરવા હોય ત્યારે લોકોને, આયોજકોને આ લોક સાહિત્યના ભજનના પછી એ કયા સ્વરૂપમાં રજૂ થાય છે એની પર એમાં આપણે નથી પડતા, પણ એને જવું તો ત્યાં જ પડે છે.
બહુ સાચી વાત, બહુ સાચી વાત. જી. એ અલગ વસ્તુ. બરાબર બરાબર.
અને એ કાર્યક્રમ ઉપર જ રૂપિયા ઉડાડાય છે, ક્યાંક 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 ડોલર ઉડાડાય છે.
હમ. હા, ઘોળ ઘોળ થાય છે. જી જી.
આપણે એ પ્રથા સાથે આપણે સહમત નથી, પણ ફંડ રેઝિંગના પ્રબળ માધ્યમ તરીકે તો આપણે આ લોક સાહિત્ય છે જ આજે પણ, એનો આપણાથી ઇનકાર ન થઈ શકે.
બરાબર બરાબર. આ પણ પ્રશ્ન મને છે કે સૌરાષ્ટ્રનું લોક સાહિત્ય, લોક સંગીત અને રાજસ્થાન, આનો કંઈક અનેરો સંબંધ છે, એ શું છે?
જી. સૌરાષ્ટ્ર અને રાજસ્થાન એ બંનેના લોક સાહિત્ય વચ્ચે છે ને એક નજીકનો એક સંબંધ રહ્યો છે.
જી જી જી.
એટલા માટે કે રાજસ્થાન અને સૌરાષ્ટ્ર વચ્ચે પ્રજાની અવરજવર ખૂબ થઈ છે.
ઓકે ઓકે.
અને રાજસ્થાનમાં પણ દાખલા તરીકે આપણે ત્યાં મેઘાણી થયા, કાગ થયા, રાયચુરા થયા, જોધાણી થયા, કારાણી થયા, ત્રાપજકર થયા, જયમલ પરમાર થયા.
જી જી. બરાબર.
એ જ રીતે રાજસ્થાનમાં પણ તમે આખી પરંપરા રહી છે. ત્યાં અગરચંદ નહાટા થયા, વિજયદાન દેથા થયા, દેવીલાલ સામર થયા, કે જેણે ઉદયપુરમાં આ કઠપુતળીની કળાને સૌથી વધારે મહત્વ આપ્યું રાજસ્થાનમાં દેવીલાલ સામરે આપ્યું.
વાહ. બરાબર.
અને આજે પણ એ પરંપરા રાજસ્થાનમાં પણ છે, ગુજરાત સૌરાષ્ટ્રમાં પણ છે.
જી જી.
એટલે સૌરાષ્ટ્ર રાજસ્થાન વચ્ચે, અને એટલા માટે કે દાખલા તરીકે સૌરાષ્ટ્રના ઘોડાના વેપારીઓ તે રાજસ્થાનમાં આવતા જતા, ચારણ વેપારીઓ હતા, ચારણ સોદાગરો હતા.
હા, બરાબર બરાબર. જી.
રાણા પ્રતાપનો ચેતક ઘોડો સૌરાષ્ટ્રનો હતો. એટલે સૌરાષ્ટ્ર અને રાજસ્થાન વચ્ચે સૈકાઓથી અરસપરસ આવવા જવાનો વ્યવહાર રહ્યો છે.
બરાબર બરાબર. હમ.
એટલે બંને પ્રાંતો વચ્ચે ઘણી બધી સામ્યતા જોવા મળે છે.
વાહ, બહુ સરસ, બહુ સરસ. અને આ મને એક આ કાગ એવોર્ડ સાથે મોરારી બાપુનું જે જોડાણ છે એ બહુ વિશિષ્ટ છે હું માનું, કારણ કે એમણે એમની કથાઓમાં કે બીજા કાર્યક્રમોમાં કે પછી અસ્મિતા પર્વ હવે ભલે બંધ થયું, પણ એ બધી રીતે એમણે લોકકલાઓને એક પ્લેટફોર્મ આપવાનું અથવા તો એને જરા ટેકો કરવાનું, પ્રોત્સાહન આપવાનું પણ કામ કર્યું છે.
જી જી જી, બરાબર છે.
જી, એટલે એ બહુ મોટી વાત છે.
એટલે કદાચ જે કામ સરકારે કરવું જોઈએ એ કામ આ વન મેન આર્મીએ કર્યું છે.
જી જી જી. <laughs> બરાબર છે.
અને કૌશિકભાઈ, હું તો એટલે સુધી કહું કે કલાઓને પ્લેટફોર્મ આપ્યું છે એ તો ઠીક, પણ હવે કોઈ ઓળખાણ પીછાણ વિના કોઈ વ્યક્તિના મૃત્યુ થાય અને એને સહાય પહોંચાડો, તમે વિચાર તો કરો.
જી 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 જી. બહુ અદ્ભુત છે.
અને
એની સામાજિક નિસ્બત છે.
સામાજિક નિસ્બત, બીજી વાત હું આપને કહું, આ રશિયા યુક્રેન યુદ્ધ શરૂ થયું ત્યારે યુક્રેનની સરહદેથી માણસોને સલામત ખસેડવાની, હવે આ કામ તો છે ને સરકાર ના હોય, કોઈ દેશના આર્મી એના અનુયાયીઓનો સહકાર લઈને આ કામ કરે છે, એ ત્યારે જ શક્ય બને કે જ્યારે વૈકુંઠમાં વસતા નારાયણે જે તે વ્યક્તિના હૃદયમાં નિવાસ કર્યો.
હા હા. બરાબર. વાહ. ના, મને યાદ છે કે આફ્રિકામાં કથા હતી બાપુની, અને પોરબંદરના મંજીરા વાદક મનુભાઈ લગભગ નામ હતું એમ, એ પહેલી વાર ગુજરાત બહાર પ્રવાસ એમણે કર્યો અને બાપુને ખબર નહીં કથા વચ્ચે શું સૂઝ્યું હશે, તો એ કીધું કે મનુભાઈ અહીં પ્લેટ અહીંયા વ્યાસપીઠ ઉપર આવે.
બરાબર, મંચ ઉપર આવે, વ્યાસપીઠ ઉપર આવે,
પહેલી વાર એવો દાખલો બન્યો કે કોઈ કલાકારને એમણે વ્યાસપીઠ ઉપર બેસાડ્યા ને એણે પછી લગભગ મંજીરા વગાડ્યા હતા. એટલે આ જે વસ્તુ છે.
એટલે એની છે ને એક સામાજિક નિસ્બત છે અને એને કારણે જ અનેક લોકોને છે ને બાપુ પોતાના લાગે છે.
હા.
જુનાગઢમાં કથા કોઈ કાર્યક્રમ હતો, જયંતિભાઈ ચાંદ્રાએ કહેલી આ વાત છે, તો કોઈ કાર્યક્રમ હતો અને એમાં બાપુ વક્તવ્ય આપતા હતા, તો બે ત્રણ મદારીઓ નીકળ્યા, તો ત્યારે જો એક એ ઊભા રહી ગયા અને મોરલી વગાડવા લઈ ગયા કે બાપુ છે, બાપુ છે.
જી જી જી. બરાબર બરાબર. <laughs>
પછી આ બહાર નીકળ્યા જયંતિભાઈ ચાંદ્રા અને એને સમજાવીને મદારીઓને દૂર લઈ ગયા.
જી,
હવે આ સમાજનો બિલકુલ નીચેનો વર્ગ, એને આજે એક તાદાદ છે ને, એ હું માનું છું.
બરાબર. એમણે તો વિમુક્ત વિચરતી જાતિ માટે કથા કરી.
પણ કૌશિકભાઈ, એટલે વિમુક્ત વિચરતી જાતિ માટે ક્યાં, ટ્રાન્સજેન્ડર માટે કરી, અરે ગણિકાઓ માટે કરી, રૂપજીવી અને ગણિકાઓના સંતાનોને ભણાવે છે દર વર્ષે.
હા, એના માટે કરી, રૂપજીવની માટે કરી. હા, અદ્ભુત.
અદ્ભુત કામ. એટલે જે કામ છે ને તુલસીદાસજીએ કર્યું કે તુલસીદાસજીએ જાગીએ રઘુનાથ કુંવર, એ અયોધ્યામાં એ ગીત ગાયું અને એક ગણિકા એ ગીત સાંભળતા સાંભળતા મૃત્યુ પામી.
વાહ. જી જી જી
એક જે કામ ગાંધીજીએ કર્યું કે એણે લખનઉમાં એક ગણિકાના માથા ઉપર હાથ મૂકીને એમ કહ્યું કે ઈશ્વર બેટા તુમે સુખી રખે, અને ઈશ્વરે એ ગણિકાએ છોડી દીધું કે ભાઈ હું બાપુની બેટી ખરી.
જી, વાહ,
હવે એ પરંપરા છે ને, હું તો માનું છું આ બાપુમાં જળવાયેલી છે.
બહુ સાચું, બહુ સાચું. એટલે લોક સાહિત્ય, લોક સંગીત, લોક કલાઓ માટે પણ એમણે એટલું જ કામ અને એમની નિસ્બત એમને પ્રોત્સાહન આપવાનું કામ કર્યું.
પુષ્કળ કામ કર્યું, એની નિસ્બત છે, એની નિસ્બત છે.
બહુ રાજુલભાઈ, બહુ આનંદ થયો તમને આ એવોર્ડ મળે છે. આ એવોર્ડને તમે કઈ રીતે જુઓ છો?
આ એવોર્ડ જે છે એ હવે આમ જોઈએ તો એ આપણે જે કામ કર્યું એની આ એક વ્યાપક તરી દ્રષ્ટિએ થયેલી સ્વીકૃત થઈ છે એમ આપણે માનીએ.
જી, બરાબર. જી જી જી,
સાથે સાથે આ એવોર્ડ છે ને આપણને
વાહ, બહુ સરસ.
કે હજી ઘણું કામ કરવાનું બાકી છે, તો એ કામ આપણે કરવું જોઈએ, એમ આપણને ચોક્કસપણે આ એવોર્ડ આપણને સભાન કરે છે.
વાહ વાહ, કરવું જોઈએ. બહુ સરસ, બહુ સરસ, ખૂબ સરસ. રાજુલભાઈ, તમે સ્ટુડિયોમાં આવ્યા અને તમારી આ સફર વિશે પણ વાત કરી, બહુ આનંદ થયો. ખૂબ ખૂબ આભાર રાજુલભાઈ. કાગ એવોર્ડ માટે પણ ફરી ફરી અભિનંદન.
નમસ્તે.
Thank you.